આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માંગશે તો આદિવાસી સમાજ અમારો ભીલ પ્રદેશ માગે છે અને સરકારે એમાં ભીલ પ્રદેશ અમને ઓગણત્રીસમું રાજ્ય આપી દેવું જોઈએ. આજે અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી હોવા છતાં પચાસ રાજ્યો ત્યાં છે, તો ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બને એમાં કોઈને કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષ પાર્ટીના આગેવાન હોય, નેતા હોય, એમને વાંધો ના હોવો જોઈએ. આજે તમે જોયું હશે, શિક્ષકો નથી, રોડ રસ્તા નથી, જિંદાબાદ મુર્દાબાદ આપણે બધા કરી રહ્યા છે, પણ આ સરકારોની મનસા નથી આદિવાસીઓનો વિકાસ થાય, આ સરકારની મનસા નથી આદિવાસીઓને અધિકાર મળે, એટલા માટે જ આટલા બધા ભેદભાવ થાય છે. ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, જે ભીલ પ્રદેશ આપણો ભૂતકાળમાં હતો એમાંથી રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં, ગુજરાત અને મહારાષ્ટ્રમાં વિભાજન કરવામાં આવ્યું. આજે પણ આપણી સીમાઓ નડતી નથી, આજે પણ આપણી રોટી બેટીનો વ્યવહાર છે. ત્યારે આવનાર દિવસોમાં હું યુવાન મિત્રો અને વડીલોને વિનંતી કરું છું, આપણી એક લડત ઊભી થાય ગુજરાતમાંથી, રાજસ્થાનમાંથી પ્રેરણા લઈને આપણે બધા આગળ વધીએ અને આપણો ભીલ પ્રદેશ મેળવીએ. આ જ વાત સાથે મારી વાણીને હું વિરામ આપું છું. જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.